ભારતના લોકતાંત્રિક સમાજમાં સ્વતંત્ર અને જવાબદાર પ્રેસના સન્માન માટે ઉજવાતા રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત પ્રેસ એકેડમી અને પ્રાદેશિક માહિતી કચેરી વડોદરાના સંયુક્ત ઉપક્રમે કોઠી કચેરી ખાતે આવેલ ધારાસભા હોલમાં પત્રકારત્વ અને સામાજિક દાયિત્વ વિષય પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઇન્સ્પેક્ટર જનરલ ઓફ પોલીસ વડોદરાના રેન્જ આઈજી સંદીપ સિંહના અધ્યક્ષસ્થાને મુખ્ય વક્તા તરીકે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે વડોદરા જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સંયુક્ત માહિતી નિયામક કચેરી વડોદરાના અધિકારીઓ, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના તંત્રીઓ સાથે પત્રકારો સહિત મોટી સંખ્યામાં પત્રકારોની ઉપસ્થિતિ જોવા મળી હતી. ખાસ કરીને વાત કરીએ તો અનોખી રીતે છે ત્યાં પ્રેસ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
રાષ્ટ્રીય પ્રેસ દિવસ નિમિત્તે 16 નવેમ્બરના રોજ વડોદરા માહિતી ખાતા દ્વારા તમામ મીડિયાના મિત્રો સાથે પ્રેસની અગત્યતા બાબતે તેમજ લોકતંત્રમાં મીડિયાનો જે ફાળો છે તે બાબતે કાર્યક્રમમાં હાજરી આપી, તમામ મીડિયાના મિત્રો સાથે મીડિયાની સકારાત્મક ભૂમિકા તેમજ તેમનો દેશના વિકાસમાં શું રોલ છે તે બાબતે ચર્ચા કરી. તમામ મીડિયાના મિત્રોને રાષ્ટ્રીય પ્રેસ દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ અને આપનો રોલ ખૂબ જ અગત્યનો છે. આપ આપના કાર્યમાં સારી એવી કામગીરી અને પ્રગતિ કરો તેવી તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.
જે અત્યારે આખા દુનિયામાં એક ડિબેટના વિષય છે. અમારે જે રીતે મીડિયાના ફોર્મ ચેન્જ થયા છે, પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને હવે ડિજિટલ મીડિયા, તો એમાં પ્રેસ કાઉન્સિલ ઓફ મીડિયા હોય, એ લોકો પ્રેસ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા જે છે એની ડિબેટ, અમુક આર્ટિકલ્સ, આ આપ લોકોને મારાથી વધારે ખબર છે કે સાચી મીડિયાનું કામ છે કે ફેક્ટ બેઝ રિપોર્ટિંગ કરવાની, સાચી વિગત, સાચી હકીકત ધ્યાને રાખવાની, એમાં સેન્સેશનલાઇઝેશન કરવાનું, એની ટર્મને જે દુનિયામાં એક નવી ટર્મ આવી છે યલો જર્નલિઝમ, એ કહેવાય છે. એટલે આજે જે આપણે ખુલ્લા મનથી જે ચર્ચા કરી છે એના હેતુ પણ એ જ છે કે આપણે જે છે એમાંથી બહાર આવવું જોઈએ અને આપણે સાચી અને સારી રિપોર્ટિંગ કરીએ, જેથી સમાજમાં એક સારી વાસ્તવિકતાનું બધાને જ્ઞાન થાય. Thank you.
ઉપસ્થિત રહ્યા અને આપના પણ પ્રેસ સાથેના અનુભવો આપે વાગોળ્યા છે. શું માનો છો, પત્રકારિત્વ અને સિસ્ટમ કઈ રીતે એકબીજાના પર્યાય છે અને તમારા અનુભવો શું?
હવે આજ રોજ આપણે 16 નવેમ્બરના દિવસે જ્યારે રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી કરીએ છીએ, ત્યારે આપ બધા મિત્રો સાથે અમે જે ચર્ચા વિચારણા કરી છે અને અમારા જે અત્યાર સુધીના અનુભવ છે, એમાં મીડિયાની જે મુખ્ય જવાબદારી છે, એ મુખ્ય જવાબદારીના જે પાલન અને અનુસરણ જે મીડિયા કરી રહી છે એ અભિનંદનના પાત્ર છે. મીડિયા સમાજને સાચી વાસ્તવિકતા બતાવવાનું કામ જે કરી રહી છે, સાચી રિપોર્ટિંગ જે કરી રહી છે, એની સાથે સાથે જે મીડિયાની ફ્રીડમ છે, ફ્રીડમની સાથે જે એની પોતાની રેસ્પોન્સિબિલિટી છે, એ એથિકલ જર્નલિઝમના માધ્યમથી જે મીડિયા કરી રહી છે એ અભિનંદનના પાત્ર છે. આ બધાના માધ્યમથી હું સમગ્ર દેશની, રાજ્યની મીડિયાને અભિનંદન પાઠવું છું. જે રીતે તંત્રની સાથે મળીને જે કંઈ વસ્તુ અમુક સમય અમારા ધ્યાને ના આવતી હોય એ પણ મીડિયાના માધ્યમથી અમારી સમક્ષ આવી રહી છે. વિવિધ જર્નલિઝમના જે પહેલુઓ છે એ ધ્યાનમાં લઈને જે રીતે દેશ અને રાજ્યની પ્રગતિ થઈ રહી છે, એમાં જે લોકતંત્રના ચોથા સ્તંભ છે, જે મીડિયા છે, એ ખરેખર સરાહનીય કામગીરી કરી રહી છે. પોતાના જીવને પણ જોખમમાં રાખીને જે પ્રકારની રિપોર્ટિંગ અમે દરરોજ જોઈએ છીએ અને એના ઉપર પછી જે એક્શન લઈએ છીએ, એના અમને ખૂબ સંતોષ થાય છે. આવનાર વર્ષમાં પણ આપ લોકોના માધ્યમથી હું તમામ મીડિયા અમારા મિત્રોને એ આહ્વાન પણ કરું છું અને મને 100% ખાતરી છે કે જે રીતે અત્યાર સુધી એક મીડિયા સાચી રિપોર્ટિંગ કરતી આવી છે, એ જ રીતે આવનાર વર્ષમાં પણ કરશે, એના પણ મને આશા પણ છે. અને આપ લોકોને ફરીથી હું આ જે રાષ્ટ્રીય પ્રેસ દિવસ છે એની શુભેચ્છા પાઠવું છું.
સાહેબ, યલો જર્નલિઝમ માટે પણ તમે કીધું.